નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે જે ઇલેક્ટ્રિક પંપમાં મોટરમાં જે વાયરિંગમાં ખરાબ હોય અને ઘણા બધા ખેડૂત મિત્રોને પાદરા ડાયરેક્ટ રિપેરિંગ કરવા દુકાને લઈ જતા હોય છે, તો એ ખર્ચામાંથી છુટકારો કઈ રીતે મેળવવો, તો આપણે ઘરે કઈ રીતે મોટરમાં વાયરિંગ ચેક કરી શકીએ એનું આપણે સંપૂર્ણ માહિતી દેવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને જો ખેડૂત મિત્રો નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે હવે પંપને ખોલી લઈશું. તો ખેડૂત મિત્રો, આપણે બોલ બધા ખોલી લઈશું, જેથી ઢાંકણું ખોલવામાં આપણે પહેલેથી બોલ તો ઢીલા કરી નાખ્યા હતા. તો આવી રીતે ઢાંકણું ખોલી અને જે આપણે આ જે મોટર છે એને આપણે જે રિપેરિંગ કરવાની છે, તમે જોઈ શકો છો આપણે આને પંપને સ્વિચ નથી, એટલે આ જે આપણે મોટર ચાલુ કરવાના છેડા છે બે, જો તમે જોઈ શકો છો મોટર તો અત્યારે શરૂ નથી થતી. તો મોટર કઈ રીતે ચેક કરવાની છે આપણે વાયરિંગ એ આપણે વિડીયોમાં બતાવવાના છે. તો ખેડૂત મિત્રો, આપણે જે પહેલાં તો આ તમે જોઈ શકો છો જે લોક આવે છે, અહીંયા તમે લોક આવે છે, એ લોક આપણે પકડથી ચટકાવી દેવાનો છે, એટલે મોટર બહાર કાઢવામાં સરળતા રહે. અને આ જે મોટરના બે બોલ આવે છે એ બોલ પણ આપણે ખોલી લઈશું. મોટર બહાર કાઢી લઈશું તો આપણને ખબર પડશે કે આમાં શું ફોલ્ટ છે. તો આપણે બોલ ખોલી લીધા છે અને હવે આપણે જે આ પંપ અંદરથી પાણીની નળી આવી કાઢી લઈશું. આપણે મોટર બહાર કાઢી લીધી છે. તો ખેડૂત મિત્રો, આપણે જે આ જે બે શેડા આવે, આ તમે જોઈ શકો છો, આ એક મોટરનો શેડો છે આની અંદર અને એક શેડો અહીંયા છે. આપણે બધા શેડા નોખા પાડી લઈશું પહેલાં.
તો આ જે પંપમાંથી બેટરીમાંથી આવે એ શેડો છે અને એક શેડો આવડો આ છે વાદળી કલરનો. તો ખેડૂત મિત્રો, આપણે જે આ જે બેટરી પણ બહાર કાઢી લીધી છે, તો આપણે વાયરિંગમાં પાવર નહોતો આવતો એટલે આપણે ડાયરેક્ટ ટચ કરશું કે મોટર ચાલુ થાય છે કે નહીં. તમે જોઈ શકો છો, આપણે મોટર બહાર કાઢી લીધી છે અને આ લાલ શેડાની અંદર આપણે લાલ શેડો આપશું અને આ લીલો છે એ આપણે જે કાળામાં આપશું અર્થિંગમાં, તોય મોટર ચાલુ નથી થતી. તો હવે આપણે આ જે મોટરના બે બોલ આવે એ ખોલી લઈશું. તો આપણે જે મોટરનો આપણે જે ઉપર કવર આવે એ કાઢી નાખ્યું છે. આપણે જે આ શેડા છે બે મોટરના ખૂંટા તમે જોઈ શકો છો. તમે આ જોઈ શકો છો, બે મોટરના ખૂંટા છે એ આપણે બેટરી એરિયા ડાળીને ચેક કરવાના છે. તો આપણે જે આ વાદળી કલરનો ખૂંટો આવે એ આપણે અર્થિંગ એરિયા ડાળી દઈશું અને જે આ લાલ કલરનો શેડો છે એ આપણે આ લાલ બેટરીમાં લાલમાં ડાળશું એટલે આપણને ખબર પડશે કે બેટરીમાં પાવર આવે છે કે નહીં. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, મોટર ચાલુ તોય પણ નથી થઈ. હવે જે આપણે જે આ લાલ આવે એ ખૂંટો આપણે આ સાઈડમાં અડાડશું અને આપણે આ વાદળી કલરનો શેડો અહીંયા, આ ખૂંટો તો અહીંયા અડશે નહીં, એટલે આ આવડો આ વાદળી કલરનો અહીંયા અડાડશું. તમે જોઈ શકો છો મોટર ચાલુ છે, તો એ આ વાદળી કલરનો શેડો છે એ આપણો પાવર આપે છે. તમે જોઈ શકો છો ચાલુ, કદાચ તો અવાજ તમને વિડીયોમાં આવતો હોય કે ન આવતો હોય, આ મોટર ચાલુ છે એનો અવાજ આવે છે. તો આપણે આ વાદળી કલરનો શેડો ચાલુ છે અને આ લાલ કલરનો શેડો છે એ આપણો લગભગ ક્યાંક ફોલ્ટમાં હશે. તો આપણે અહીંથી આપણે કાપી લઈશું તો ખબર પડશે. તો તમે હવે આપણે અહીંથી કાપી લીધો છે અને હવે આપણે શેડા આપશું તોય પણ પાવર નથી આવતો, તમે જોઈ શકો છો. તો આપણે એ શેડો રહ્યો એ અંદરથી જ ફોલ્ટમાં છે એવું આપણને ખબર પડી ગઈ.
તો ખેડૂત મિત્રો, આપણે હવે આ જે મોટરના આપણે આમાં આની અંદર પાવર નથી આવતો, આની અંદર શું છે આપણે જોઈશું, ખોલીને દેખાડશું. આ આગલો જે મોટરનો બોથો આવે એ આપણે ખોલી લેવાનો છે. એમાં 3 સ્ક્રૂ છે. વિડીયો પૂરો જોઈશો તો જ ખેડૂત મિત્રો માહિતી આવશે, સમજણ પડશે આમાં. તો આની અંદર આ રીતનું મળ્યું છે, કંઈક આવું છે, નીકળ્યું છે. જે રીતે આપણે નીકળ્યું હોય એ રીતે ફિટિંગ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો આની અંદર આવું ટોપસું છે. એ ટોપસું આની અંદર આપણે અહીંયા જગ્યા તમે જોઈ શકો છો, અહીંયા જગ્યા છે, એની અંદર આવી રીતે ફિટિંગ પાછું કરવાનું રહેશે. તો આપણે ચેક કરીને જોઈશું. આ જે શેડો આપણે લાલમાં છે એ લાલમાં આપશું અને આ વાદળી શેડો છે એ આપણે આમાં અંદર આપશું. તમે જોઈ શકો છો આની અંદર કંઈક આપણે ફોલ્ટ છે. તમે જોઈ શકો છો ઝટકા ઝટકા મારે છે. તો આ ટોટીને આપણે થોડુંક આની અંદર આપણે તેલ જવા દઈએ અને ઊંઘી નાખશું. આપણે જે આ તમે જોઈ શકો છો, આપણે વાટકામાં તેલ લીધું છે ઘરનું. એકથી બે ટીપા આપણે એની અંદર જવા દઈશું. આ સાઈડમાં નાના નાના કાણા આવે છે, એના દ્વારા આપણે એને ઊંઘી લઈશું, જેથી આ જે સ્વિચ જેવું છે એક ટાઈપનું, અહીંયા તમે જોઈ શકો છો આમાં સ્વિચ છે. આ સ્વિચમાં ખાર થયો હશે અંદર, તો એ ખારમાં તેલ જશે. આપણે જે ઘરે ખાવાનું તેલ આવે છે એ આપણે વાપર્યું છે. આની અંદર 3થી 4 ટીપા તેલ નાખ્યું છે. એની અંદર ખાર થયો હશે તો આપણે એવી રીતે ઘડે આમ નામ કરશું એટલે એ ખાર રહ્યો એ જતો રહેશે. તો હવે આપણે ચેક કરશું ખેડૂત મિત્રો. હવે આપણે જે આ મોટરનો એક વાદળી શેડો છે અને એક આ લાલ શેડો છે, એ લાલમાં લાલ આપી દઈશું અને આ વાદળીમાં વાદળી આપી દઈશું. તમે જોઈ શકો છો, તમે અવાજ સાંભળી શકતા હશો, એકદમ ચાલુ થઈ ગયું છે. તો આવડું આ સ્વિચ હવે આપણે હતી એમ નામ પાછી ફિટિંગ કરી દઈશું.
આ સ્વિચ રહી, એને અહીંયા સ્વિચ છે એક જાતની, એ આપણે અહીંયા ખાંસો આવશે આ મોટરના અંદર, એ ખાંસામાં પાછું આપણે તો એમનામ ફિટ કરી દઈશું, જેથી કરી મોટરને આપણે કાંઈ ભૂલ પડશે તો સારી રીતે નહીં ચાલે. આપણે જે રીતે ખોલ્યું હોય એ રીતે આપણે તેલ ઊંઘી અને આપણે આ ઘરે જ રિપેરિંગ કરી શકીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે શેડા દેવી અને મોટર ચાલુ ન થાય એટલે તરત આપણે દુકાને લઈને વ્યા જતા હોઈએ છીએ કે ભાઈ આપણે દુકાને આપણે પંપ મૂકીને કે ભાઈ આપણે પંપ રિપેરિંગ કરી દેજો. અને આની અંદર હાવ નોર્મલ વાંધો હોય તોય આપણે એ આગળથી ઘણા બધા દુકાનદાર તો સારા હોય, ઘણા બધા દુકાનદાર એવા પણ હોય કે જે કાંઈ પણ વાંધો ન હોય પણ તોય છતાંય મોટરના પૂરતા પૈસા લઈ લેતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે વાતમાં કાંઈ નથી હોતું, નાની એવી વાતમાં આપણે પંપ લઈને રિપેરિંગ કરવા વહી જતા હોઈએ છીએ. તો આવી રીતે આપણે આ પાછું બોલ ટાઈટ કરી દીધા છે. હવે આપણે તમને પાછું મોટર આપણે ચેક ફિટિંગ કરી દીધું છે. મોટર આપણે ચાલુ કરીને બતાવશું. આ આપણે વાદળી શેડો મોટરનો છે, તમે જોઈ શકો છો. આ વાદળી શેડો છે અને આ લાલ શેડો છે. તો આ વાદળીમાં આપણે વાદળી આપશું અને આ લાલમાં લાલ આપશું. તમે અવાજ સાંભળતા હશો ખેડૂત મિત્રો, મોટરનો અવાજ સંભળાતો હોય તો આપણે મોટર અત્યારે ચાલુ કરી દીધી છે અને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આવી રીતે આપણે મોટર ઘરે રિપેરિંગ કરી શકીએ છીએ અને કાંઈ પણ એમાં કાંઈ લાંબો કાંઈ એવો ફોલ્ટ હોતો નથી. આ શેડો આપણે જે કાપ્યો હતો અહીંયા પાછી આપણે ટેપ મારી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે અહીંયા જે શેડે આપણે પહેલાં પકડેથી કાપ્યો હતો ને આપણે ટેપ મારી દઈશું. તો આપણે ટેપ મારી દીધી છે. હવે આપણે આને આ મોટરનું ઢાંકણું આપણે પાછું ફિટિંગ કરી દઈશું. જેવી રીતે આપણે કાઢ્યું હતું એવી રીતે પાછું ફિટિંગ કરી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે જે આ બાયલું કવર હતું મોટરનું, એમાં આપણે જે કવર વાયર છે બે, આ બે વાયર છે એ એની અંદર અહીંયા ગડકાવી અને આપણે અંદર કાઢી લીધા છે અને એને આપણે હતું એમના પાછું ફિટિંગ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, આપણે આ ફિટિંગ કરી દીધું છે. હવે આપણે આ બે બોલ વાંચી દઈશું.
અહીંયા ગીત ગોળ આવી જો સાંભળી. હા, સાંભળી આવી.
તો ખેડૂત મિત્રો, આપણે જે આ બે બોલ ખોલ્યા હતા એ એકદમ ટાઈટ ફેરથિંગ કરી નાખ્યા છે. જેટલું આપણામાં તાકાત હોય એટલા ટાઈટ કરી નાખવાના, જેથી કરી સારી રીતે ફિટિંગ થઈ જાય. અને આપણે જે આ મોટર આપણે આ જે પંપમાંથી પંપની અંદરથી જે આ પાણી નોઝલમાં આવે છે એ પહેલાં આપણે ચડાવી દઈશું અહીંયા. અને આ લોકને આપણે પકડથી દબાવીશું એટલે આ લોક આવી રીતે પાછો ફિટિંગ થઈ જશે. આ આપણું પાણીની નોઝલ આવતું એમાં પાછું ફિટિંગ થઈ ગયું, તમે જોઈ શકો છો. અને આપણે આજે બે બોલ છે એ પાછા હતા એમનામાં આપણે પાછા ટાઈટ કરી દઈશું. તો ખેડૂત મિત્રો, આપણે તમે જોઈ શકો છો આ બોલ ટાઈટ કરી દીધા છે બે. અને આપણે પાછું ચેક કરી લઈશું કે મોટર આપણે જે શરૂ કરી હતી એ બરોબર કમ્પ્લીટ છે ને. તમે જોઈ શકો છો આપણે મોટર ચાલુ છે. તો ખેડૂત મિત્રો, આપણે હવે જે આ વાયરિંગ કરવાનું છે એનું આપણે વાયરિંગ કરી વાળશું, પણ આપણે વાયરિંગની માહિતી વિડીયો લાંબો થઈ જશે એટલે વાયરિંગની માહિતી આપણે બીજા વિડીયોમાં આપશું. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શેર તો જરૂર કરજો, જેથી આવી અવારનવાર માહિતી બીજા ખેડૂત સુધી પહોંચતી રહે. અને જો વિડીયોમાં કંઈ ખામી લાગે તો કોમેન્ટ કરજો અને સારો વિડીયો લાગે તો પણ કોમેન્ટ કરજો. અથવા તમને વિડીયોમાં મજા આવે તો જય માતાજી, જય સાઉન્ડમાં જે કાંઈ માતાજી પૂજતા હોય એના નામ કોમેન્ટમાં કરજો, જેથી અમને પણ ખબર પડે. અને ગામનું નામ લખજો, જેથી અમને ખબર પડે કે કયા કયા ગામથી ખેડૂત મિત્રો અમારો વિડીયો જોવે છે. તો ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમે લઈશું રજા. જય જવાન, જય કિસાન.
એટલે આ બધો પથરાળ જ આવ્યો.